patan જિલ્લાના સાંતલપુર પોલીસ ઉપર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સણસારા ગામના લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ 60થી 70 લોકો સામે ફરિયાદ નોંધી છે અને 12 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં એક ડમ્પર ચાલકે અકસ્માત કર્યો હતો અને તેમને લઈને ગ્રામજનોમાં આક્રોશ હતો. ત્યારે પોલીસે મોબ લિન્ચિંગની ના ઘટના બને તે માટે ડમ્પર ચાલકને ગાડીમાં બેસાડીને પોલીસે લઈ જવાનો પ્રયાસ કર્યો. તે દરમિયાન આ ઘટના બની. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. patan જિલ્લાના સાણસરા ગામના લોકો એકદમ ઉશ્કેરાઈ ગયા અને પોલીસ ઉપર પથ્થરમારો કરવા લાગ્યા. હવે આ ઘટના પાછળનું કારણ એવું માનવામાં આવે છે કે બપોરના સમયે સાણસરા ગામમાં એક બેફામ ડમ્પર ચાલક દ્વારા અકસ્માત કરવામાં આવ્યો. જે ગામનું મુખ્ય ગેટ છે તો તે તોડી પાડવામાં આવ્યું અને તેના જ કારણે ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો. મામલે ડમ્પર ચાલકને પકડીને લોકોએ મેથી પાક ચખાડવાનો પ્રયાસ કર્યો. ત્યારે તાત્કાલિક આ ઘટનાની જાણ સાંતલપુર પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ગ્રામજનોનો જે આક્રોશ હતો તેના કારણે કોઈક અઘટિત ઘટના ના બને, મોબ લિન્ચિંગનો ન બનાવ બને, કેમ કે સ્વાભાવિક છે કે અકસ્માતના આવા બનાવ બનતા હોય છે તો લોકોમાં રોષ છે તે સાતમા આસમાને જોવા મળતો હોય છે અને તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણના પગલે પોલીસે આરોપીની કસ્ટડી લઈ તેને પોલીસ સ્ટેશન લઈ જવાનો પ્રયાસ જીપ વાનમાં કરી રહ્યા હતા. તે દરમિયાન સાણસરા ગામના લોકો છે તે એકદમ પોલીસ ઉપર ઉશ્કેરાઈ ગયા અને પોલીસને પોલીસ સ્ટેશન જતા અટકાવવામાં આવ્યા અને પોલીસની ગાડી ઉપર જ પથ્થરમારો કરી દેવામાં આવ્યો. આ ઘટનામાં પોલીસની ગાડીઓને નુકસાન પહોંચ્યું છે અને આ મામલાના સંદર્ભમાં 60થી 70 લોકો સામે પોલીસે ફરિયાદ નોંધી છે. 12 જેટલા લોકો સામે પણ આ ઘટનાને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં પોલીસે રાયોટિંગ, પોલીસની કામગીરીમાં અડચણરૂપ ઊભી કરવી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ સાણસરા ગામના ગ્રામજનો દ્વારા જે એકદમ ઉશ્કેરાઈને પોલીસ ઉપર હુમલો કર્યો છે તે કારણે જે કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળી છે, તો હવે તેમની સામે પગલાં ભરવા માટે પોલીસે પણ અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.